ભાઈ, અહીંયા કોઈ પૈસા અહીંયા નહીં મૂકતા. ઘણા બધા ભાવિકો અહીંયા પૈસા મૂકે છે, અહીંયા નહીં મૂકતા. તમારે માનતાના કે જે બી હોય ત્યાં માતાજીને પેલા પર ધરી દેજો. ત્યાં વ્યવસ્થા છે, અહીંયા પૈસા નહીં મૂકતા.
રામ માડે રામ, રામ માડે રામ. મારું ગામ બટકવાડા છે અને સંતરામપુર તાલુકો છે, મહીસાગર જિલ્લો. તો હું અખંડ જ્યોત લઈને આવ્યો છું, ચાલતો અને ખુલ્લા પગે આવ્યો છું. મારી જોડે સાત જણા છે. હા, સંતરામપુર માનતા હતી મારી. મારે પાછળ ખભામાં દુખતું હતું. બધા ભુવાજી કને ગયેલો હું, તો મને કહેતા ભુવાજી કે આ કોઈકનું કાવતરું કરેલું છે ને એ કાવતરું મને બહુ દોરા કરી આલેલા અને બધું ઘણું કરી આલેલું મને, પણ નહીં મટ્યું. પછી મેં માનતા લીધી માડીની, તો એ કારણ મારે મટી ગયું છે. એ તો હું લઈને આવ્યો છું અખંડ જ્યોત.
લગભગ એક મહિનો થઈ ગયો મારે. હા. એ તો બે વર્ષ, બે ત્રણ વર્ષથી હતું મારી તકલીફ. હા, નહીં પડ્યો. હા, નહીં પડ્યો. હા, એ એક મહિનામાં સારું થઈ ગયું મને, એક જ મહિના. એ આ પગપાળા લે આવે સંતરામપુર આપણે બસો ને બાસઠ કિલોમીટર થાય.
ભલે રામ.
રામ.
ચાલતા આયા?
ચાલતા એમ.
મેં કીધું તું મનથી આયા.
મનથી માડી.
ભલે રામ.
રામ.
પોતાના મનથી તમે રાખો છો માનતા, અને માનતા સફળ થાય ત્યારે તમે ચાલતા હો છો. ભલે, પણ આટલે દૂરથી ચાલતા આયા હોય
હા માડી. હા માડી.
તો એવા ભક્તો માટે તો મારો દરબાર હંમેશા માટે ખુલ્લો છે. મારા આશીર્વાદ રહે જ.
હા માડી. હા માડી.
તમારા એકલા માટે નહીં, નહીં નહીં ચાલતા હોય એમના માટે અપાર આશીર્વાદ છે. પણ
હા માડી.
આવી ઠંડીમાં તે ઠંડી વેઠી ચાલતા ભલે ખૂબ રામ છે.
હા માડી.
તમારી જોડે આયેલા એમને તો માનતા નથી ને, હરખથી આયા.
ના. હા.
હા, તો પછી હરખથી આવનારા ભક્તોને કહીશ કે કંઈક એવી વસ્તુ ના માગી લેતા કે જે જલ્દી નષ્ટ થઈ જાય, પતી જાય.
હા માડી.
જમા રાખજો, આશીર્વાદ જમા રાખવા. પછી માથું ચડીને મારી માથું બહુ ચડ્યું છે, માનતા રાખું છું, તે આશીર્વાદ ખાલી થઈ જાય. એટલે એવી રીતે બગાડતા નહીં.
હા.
ભલે, ખૂબ આશીર્વાદ છે બધા.
બોલો એમ કે.
ભલે રામ. દરેકનો ભાવ જાણી જવું. અત્યારે બે અહીં અહીં ઉપર બોલતા હતા અને બેઠા બેઠા રોતી હતી, અને એણે અમને કીધું હતું કે મારે મને ભરોસો છે માડી આજ મને સ્ટેજ ઉપર બોલાવશે જ, અને માડીએ સ્ટેજ ઉપર બોલાવી લીધા. ભલે રામ, કોઈ વાંધો નહીં, તમે જે બોલ્યા હોય એ બધું કરતો. ભલે રામ.
રામ માડી રામ. માં, મારું નામ નિરલ છે. હું ગોધરાથી આવું છું અને મેં મારા પપ્પાના પ્રમોશન માટેની માનતા રાખી.